શું તમે ગુજરાતનું પેરિસ જોયું છે? આ શહેરમાં એક એવો કુંડ છે કે જ્યાં સ્નાન માત્ર કરવાથી તમારા બધા અટકેલા કામ પૂરા થઈ જાય છે. આ જ શહેરમાં આવેલા છે હજારો વર્ષ જૂના સ્વયંભૂ શિવલિંગ. જી હા, મહાદેવના મંદિર છે કે જે હજારો વર્ષ જૂના છે અને એવા લોકોએ એની સ્થાપના કરેલી છે, ઋષિઓએ એમની સ્થાપના કરેલી છે, જેમનું શિવ પુરાણમાં પણ વર્ણન આવે છે. આ જ શહેરમાં આવેલું છે અષ્ટભૈરવનું મંદિર. જી હા, આ કદાચ ભારતમાં એક જ મંદિર હશે. અહીંયા એક બાપજીનું બી મંદિર છે અને એવું કહેવાય છે કે અહીંયા કોઈ પણ તમારી ઈચ્છા વ્યક્ત કરો એ ચોક્કસ પૂરી થાય છે. શું તમને એવું લાગે છે કે આપણે આ વર્ષે જમીનમાં કંઈ દાટીએ તો આવતા વર્ષ સુધી એ એવું જ રહે? <laughs> ના રહે ને? પણ આ શહેરમાં રહે છે. જો તમે એક વર્ષ પહેલાં ચોખા દાટ્યા હોય તો એક વર્ષ પછી ત્યાં ખીચડી તૈયાર થઈ જાય છે અને એનો પ્રસાદ આપવામાં આવે છે. આ એક અદ્ભુત રહસ્યમય શહેર છે. તો ચાલો હું તમને આ શહેર મારી નજરે બતાવું.
નમસ્તે, આજે આપણે છીએ Siddhpur માં. Siddhpur માં આ તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો એ સરસ્વતી નદી છે. ત્યાં એને અહીંયા પાણી કરી અને બંધ કરી અત્યારે હીરાબા કુંડ નામ આપવામાં આવ્યું છે, જે આપણા મોદી સાહેબના માતાશ્રીનું નામ છે. એવું કહેવાય છે કે સરસ્વતી નદી લુપ્ત રહે છે, પણ લગભગ 7 કે 8 વર્ષ પછી આ વખતે ચોમાસામાં આ નદીમાં પાણી આવ્યું છે. નર્મદાનું પાણી મિક્સ કરે છે, પણ આ સરસ્વતી નદીમાં પણ આ વર્ષે પાણી આવ્યું છે, એટલો વરસાદ આવ્યો છે. એવું કહેવાય છે કે સરસ્વતી નદી હિમાલયમાંથી નીકળે છે અને આ નદી કોઈ દરિયાને મળતી નથી, એટલે આ નદી જ્યાં જ્યાં હોય ત્યાં તમને હિમાલયના ત્યાંના તત્વો એ પાણીમાંથી મળી આવે છે. આ સરસ્વતી નદીના 7 ભાઈઓ કહેવામાં આવે છે, જેમાંથી એક છે મુક્તેશ્વર, જે વડનગરમાં છે, અને બીજા 6 જે એમના ભાઈઓ જે મહાદેવજીના મંદિર છે એ અહીંયા Siddhpur માં આવેલા છે. આપણે એક પછી એક એ બધા મંદિરોને જોઈશું, પણ આ તમે જે પાછળ જોઈ રહ્યા છો એ છે માતૃગયા. આપણે પિતૃગયા એ આપણું હરિદ્વાર કહીએ છીએ અને આ માતૃગયા છે Siddhpur નું, જ્યાં ગવર્મેન્ટે ખૂબ સારી ફેસિલિટીઝ તર્પણ માટે ઉપલબ્ધ કરી છે. એટલે અહીંયા લોકો ઘણા બધા પોતાના ઘરની લેડીઝ કે માતા કે બહેનોના જે મૃત્યુ થાય ત્યાર પછી અહીંયા તર્પણ કરવા આવતા હોય છે અને એવું કહેવાય છે કે અહીંયા તર્પણથી એમને મુક્તિ મળે છે. તો એક પછી એક આપણે આજે બીજા બીજા ઘણા બધા સારા સારા સ્થળો Siddhpur ના જોઈશું, જેનાથી તમને ખ્યાલ આવે કે Siddhpur માં કેવી કેવી વસ્તુઓ છે, આપણા ગુજરાતમાં કેવી જગ્યાઓ આવેલી છે અને આપણા ગુજરાતમાં આપણે વધારે ને વધારે ટ્રાવેલ કરીએ, ટુરિઝમ થ્રુ આપણે ગુજરાતને જોઈએ. અને આજે તમે મારી નજરે Siddhpur ને જોશો તો જોતા રહેજો, આગળ આગળ તમને બહુ સારી સારી જગ્યાઓ બતાવતા રહીશું. કેટલું મંદિર જૂનું કેટલું હશે મંદિર?
નહીં થાય, બહુ જૂનું છે. આ બધા દેરા લગભગ આ મંદિર 1500 વર્ષ જૂનું છે.
અચ્છા, 1500 વર્ષ જૂનું.
1500 વર્ષ જૂની, સ્વયં બ્રહ્માજીએ સ્થાપના કરેલી છે.
અચ્છા.
એટલે હા, સ્વયં બ્રહ્માજીએ સ્થાપના કરી છે, એટલે એમનું નામ બ્રહ્માંડેશ્વર મહાદેવ પડ્યું. બરોબર. અને પેલું બી એક સંત હતા ત્યાં, ઢગલા બાપજીનું જે મંદિર ખરું ને, એક સંત હતા એ જાય.
હા હા
એટલે એ સંતમાં શું છે કે સંતને કેવું અલગારી ટાઈપનું હોય, બે આમ કોઈ ખાવાનું બહાર નહીં, કોઈ પીવાનું બહાર નહીં, આમ ઢગલો થઈ પડ્યા રહેતા હતા.
હા
એટલે ઢગલો થઈ પડે એટલે એના ઉપર જીવડાય ચડત, સાપાય ચડત, મેછી ચડત, બધું ચડતું હતું.
હા.
એટલે પછી એમનું નામ ત્યાં ઢગલા બાપજી પડ્યું. પણ ટૂંકમાં પ્રતાપ આનો છે, એનું ભજન કરી લોકો આજે આજુબાજુ જે દેવીઓ છે ને એ બધા સંતોની જ છે દેવી, જીવન સમાધિ લીધેલી છે.
હમ હમ હમ. હા. અચ્છા.
બધા લોકો જીવન સમાધિ લીધેલી છે, એ બી જીવન સમાધિ જ છે.
હમ.
એટલે ટૂંકમાં આ જગ્યા બહુ પવિત્ર જગ્યા, બહુ વર્ષો જૂની. પેલા અહીંયા નાગા સાધુ રહેતા, પછી અખાડાના સાધુ આવ્યા, પછી અત્યારે હાલ મઠના સાધુને, પછી ધીરે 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 કરી આ બ્રાહ્મણોના હાથમાં આવી.
હા. હમ. હા.
આ બહુ વર્ષો જૂની જગ્યા.
આ છે બ્રહ્માંડેશ્વર મહાદેવ, જેમાં આપણે પૂજારીનો વિડીયો જોયો આગળ, જેમણે કીધું કે આ લગભગ 1500 વર્ષ જૂનું મંદિર છે અને એવું કહે છે કે આ શિવલિંગની સ્થાપના બ્રહ્માજીએ પોતે કરેલું, એટલે એમને નામ પડ્યું છે બ્રહ્માંડેશ્વર મહાદેવનું. હવે આ મંદિર બી ખૂબ જ જૂનું છે અને આની બી ખૂબ સારી માન્યતાઓ છે અત્યારે. હા,
અહીંયાથી માંડી ત્યાં સુધી પથારી એ લોકોની સમાજની હોય છે. હવે એ સમાજવાળા ગમે ત્યાં એમની સમાધિ જે બી જગ્યા હોય ને એ નીચે દાટી દે છે.
નીચે દાટી દે.
હા, આટલો ખાડો ખોદી એમાં માટલું હોય, માટલાની અંદર દાળ, ચોખા, હળદર અને પાણી, એટલે એમ દાટી દે.
હા હા
પછી બીજા વર્ષે આવે ને પછી એ લોકો ખોલે એટલે ખીચડો તૈયાર હોય. એટલી એની ચમત્કાર.
હા, એટલે આખી જગ્યાએ બેસે છે લોકો.
આનો ચમત્કાર તો જોરદાર છે ભાઈ.
હા,
આ દેવ છે ને બહુ જબરજસ્ત દેવ છે. આનો જો
આ જગ્યાએ જે ઊભા છે એ છે ઢગલા બાપજીનું મંદિર, જે આપણે પહેલા આગળ પણ વિડીયોમાં જોયું કે ઢગલા બાપજી એ એક બાપજી હતા જે આવીને બેસતા અને એકદમ ઢગલો જેમ કહીએ ગુજરાતીમાં એમ પડી રહેતા, એમની ઉપર બધું ચડી બી જતું, બધું ઉગી જતું, ત્યાર સુધી રહેતા. પણ આ જગ્યાનું એટલું મહત્વ છે, જેમ પૂજારીજીએ કીધું, જેને સંતાન ના થતા હોય, જેને પુત્ર પ્રાપ્તિ ના થતી હોય, જેને ઘર ના હોય, જેની જોડે પૈસા ના હોય, આ બધા જ પ્રોબ્લેમ અહીંયા સોલ્વ થાય છે. હવે આ તમે જે આજુબાજુ જગ્યા જોઈ રહ્યા છો ત્યાં ઘણા બધા મોદી સમાજ, બારોટ સમાજ, આના લોકો અહીંયા આવે છે અને સપોઝ આ વર્ષે આવે છે તો આ વર્ષે એક તપેલામાં ખીચડીનું સાધન મૂકી દે કે દાળ ચોખાને મૂકી અને એ જમીનમાં આટલો ઊંડો ખાડો કરી અને દાટી દે છે અને નેક્સ્ટ યર ફરીથી એ ટાઈમે જ્યારે આવે ત્યારે અંદર ખીચડી બનીને તૈયાર હોય છે અને એ જ ખીચડીનો એ લોકો પ્રસાદ લેતા હોય છે. પાટણના બારોટ સમાજના લોકો પણ અહીંયા આવે છે અને અહીંયા સ્પેશિયલ ઘી અને સાકરનો પ્રસાદ ચડાવે છે. એટલે આ અહીંયા એ લોકો તેરસના દિવસે આવે છે. આવા ઘણા ઘણા અલગ અલગ સમાજમાં અલગ અલગ માન્યતાઓ છે, પણ એટલું કહેવાય છે કે ઢગલા બાપજી જોડે તમે જે માંગો એ તમને મળે છે. તમને આ વાતની ખબર હતી કે નહીં, નીચે કમેન્ટમાં કહેજો જરૂર. આ છે સ્વયંભૂ વાલકેશ્વર મહાદેવ મંદિર, જે સરસ્વતી નદીના 7 ભાઈ કહેવામાં આવે છે મહાદેવના, એમાંથી આ એક ભાઈ છે અને અહીંયા પણ જે શિવલિંગ છે એ પણ સ્વયંભૂ છે. તો ચાલો શિવલિંગના દર્શન કરીએ અને પછી આની આગળ વાત કરીએ. સરજી, આ મંદિરની સ્થાપના કોને કરેલી?
ઋષિમુનિ વાલખિલ્ય, વાલખિલ્ય ઋષિમુનિ શિવ પુરાણની અંદર આવે છે.
કોને? અચ્છા, આ બી સ્વયંભૂ શિવ પુરાણમાં છે.
શિવ પુરાણની અંદર વાલખિલ્ય ઋષિનો ઉલ્લેખ આવે છે, જેની અંદર વાલખિલ્યેશ્વર મહાદેવની ઉત્પત્તિ કર્મથી કરેલી છે.
અચ્છા,
બાજુમાં બ્રહ્માંડેશ્વર સ્વયં બ્રહ્માએ કરેલી છે.
હમ, હા
આગે અરડેશ્વર મહાદેવ, જે દેવશંકર ગુરુ મહારાજ Siddhpur ના ભટ્ટ પરિવારમાં થઈ ગયા, ગાયત્રી ઉપાસક.
હા જી,
જ્યાં સુધી હાજર હતા ત્યાં સુધી સરસ્વતી પ્રાચી એમના સાનિધ્યમાં હાજરી રહી.
ઓહો,
એમને દેહ ત્યાગ કર્યો ત્યારે સરસ્વતી લુપ્ત થઈ ગઈ
અચ્છા,
અને હાલ બી મોજૂદ છે સરસ્વતી, નથી એવું નહીં, મોજૂદ છે.
બિલકુલ બિલકુલ, છે છે, અંદર છે.
હેન્ડપંપ જ્યાં જ્યાં છે ત્યાં મહાદેવના મંદિરમાં જાય પાણી નિકાલો ત્યાં સરસ્વતીનું પાણી મળશે.
હા, અચ્છા, બરાબર,
અષ્ટભૈરવ પ્રાચીન છે, ઇન્દ્ર વખતની સ્થાપના કરેલી છે.
હા હા,
જ્યારે વાલખિલ્ય ઋષિનો પગ છાણના અંદર ફસાણો ત્યારે ઇન્દ્રએ મસ્કરી કરી, ત્યારે એને ઊંધા મસ્તકની અંદર શ્રાપ આપવામાં આવ્યો.
હા, હમ
બ્રહ્માંડેશ્વર બતાવ્યા કે ત્યાં આગળ ભજન કરો.
હમ,
એ પછી એને ઇન્દ્રએ અષ્ટભૈરવની પ્રાચીન, જે કોઈ ભૂમિ ઉપર નથી એવા 8 ભૈરવ રિદ્ધિ સિદ્ધિ ભૈરવી ચક્ર સહિત અહીં સ્થાપના કરી.
સ્થાપના કરી છે. હા હા, હમ, ઓહો. આ છે ભૈરવ ચક્ર અને આ અષ્ટ ભૈરવનું મંદિર છે, જેની સ્થાપના જેમ આગળ જોયું એમ ઇન્દ્રએ પોતે કરેલી. જ્યારે ઇન્દ્રને શ્રાપ મળ્યો, એ શ્રાપમાંથી મુક્તિ મેળવવા ઇન્દ્ર Siddhpur આવ્યા, બ્રહ્માંડેશ્વર મહાદેવની પૂજા કરી અને આ ભૈરવ ચક્ર અને આ અષ્ટ ભૈરવના મૂર્તિની અહીંયા એમને સ્થાપના કરી, ત્યારે એમને એમના શ્રાપમાંથી મુક્તિ મળેલી.
અલોડેશ્વર સ્વયંભૂ મહાદેવ સરસ્વતી માતા કુંભની અંદર લઈને નીકળ્યા હતા. ત્યારબાદ તેમના અડવડિયું આવી ગયું સાડીનો પાલવથી તે, હા, એટલે એના હિસાબે ત્યાં કુંભ પડ્યો સ્વયંભૂ.
અચ્છા, હમ,
જ્યાં જ્યાં કુંભ પડ્યો ત્યાં સ્વયંભૂ પ્રાગટ થયા.
હા,
અને એવું પણ કહેવામાં આવે છે કે સરસ્વતી માતાના પાછળ કંઈક દુષ્ટ માણસો પાછળ પડ્યા હતા અને ત્યાં સ્વયંભૂ પ્રાગટ થયા અને શિવે તેમનો બચાવ કર્યો અને શિવે એમને રક્ષણ આપ્યું ને ત્યાં આગળ સ્વયંભૂ પ્રાગટ થયા.
હા
એ સ્વયંભૂ અરવડેશ્વર મહાદેવ. અહીંયા આગળ પ્રેત બલિ, નારાયણ બલિ જેવા કર્મો પણ અહીંયા આગળ સારા એવા થાય છે.
હા.
પિતૃકર્મો, ત્યાં પિતૃઓની સદગતિ પ્રાપ્ત થાય છે અને અહીંયા આગળ પ્રેત બલિના હિસાબે પિતૃઓનો ઉદ્ધાર કરીને સદગતિ પ્રાપ્ત કરીને તે એમના ફેમિલી મેમ્બરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
હમ. હમ. હા.
અને અહીંયા આગળ બહુ અઢળક મહારુદ્ર, અતિરુદ્ર શ્રાવણ માસની અંદર અહીંયા આગળ ઓમ નમઃ શિવાયની 24 કલાક ધૂનનું આયોજન કરવામાં આવે છે.
હમ.
ને 24 કલાક આયોજન કરવાથી ઓમ નમઃ શિવાયના જાપનું કરોડોમાં સંખ્યામાં ઓમ નમઃ શિવાયના જપ થતા હોય છે ને થાય જ છે અહીંયા.
જપ થતા. હમ.
ને અહીંયા આગળ સ્વયંભૂ તમને પણ અહેસાસ થતો હશે અહીંયા આગળ અહીંનો વાઇબ્રેશનનો.
હમ.
અહીંયા આગળ અતિરુદ્ર, મહારુદ્ર જેવા અનેક કાર્યો પણ થતા હોય છે. અને અહીંયા આગળ દેવશંકર ગુરુ મહારાજનો આશ્રમ, ત્યાં કરોડોમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠનો આવર્તન કરવા થઈ ગયા છે અત્યાર સુધીમાં કરોડો.
સતનામ. હમ. હમ.
જે કોઈ પણ ભક્તો આવતા એમને ગુરુ મહારાજ કહેતા કે તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ.
પાઠ કરો.
ત્યાં બાજુમાં શાકંભરી માતાજીનું મંદિર છે.
હમ.
ત્યાં આગળ પોષ મહિનાની આઠમથી પૂર્ણિમા સુધી ગામમાંથી બહેનો શાકભાજી લઈને આવે, માતાજીને પ્રાપ્ત કરાવે છે.
હમ. હમ.
ત્યાં પણ તેનું મહત્ત્વ શાકંભરીનું અઢળક થઈ ગયેલું છે શાકંભરી માતાનું.
અચ્છા.
ને દેવશંકર બાપાના આશ્રમમાં દેવશંકર બાપાએ 40 વર્ષ ઉપાસના કરી ગાયત્રીની, તે પણ એક જોરદાર 40 વર્ષ.
હા, એટલે આ મંદિર એમને જ સ્થાપના કરી હશે.
ના, આ તો સ્વયંભૂ છે, હજારો સાલથી ડેવલપમેન્ટ ટ્રસ્ટ લોકોએ કર્યું, ટ્રસ્ટીઓએ કર્યું.
હા, એટલે પણ આ બધું બનાવ્યું પછી એમને કર્યું. હા. હમ.
પણ ત્યારે આ મંદિર જીર્ણ થઈ ગયું હતું.
હમ. હા.
ત્યાં 5 દાડાનો પ્રોગ્રામ રાખ્યો હતો, શિખર પ્રતિષ્ઠા મહોત્સવ, આપણો મહોત્સવ શિખર પ્રતિષ્ઠા.
હમ. હમ.
તેનું પણ એક સરસ એવું નિર્માણ થઈ ગયું મંદિરનું, સારું એવું મંદિરનું નિર્માણ કરી પ્રાપ્ત કરાયું ભક્તોને.
બરાબર.
ને સ્વયંભૂ બિરાજમાન છે. ત્યાં સામે ઉત્તરમુખ હનુમાનજી છે.
હા.
હનુમાનજીનું પણ દિવ્ય એક સ્વરૂપ છે, મંગરિયા હનુમાનજી, તે પણ દિવ્ય મૂર્તિ છે.
હમ.
જેને મંગળની વિધિ દોષ હોય તો અહીંયા વિધિ કરી આવે છે.
એ અહીંયા વિધિ કરી છે.
અહીંયા આગળ એવા અનેક પ્રકારના કાર્યો અહીંયા આગળ કરવામાં આવે છે સ્વયંભૂમાં.
હમ.
જેવી રીતે નારાયણ બલિ હાલ પણ ચાલુ જ છે.
અચ્છા.
હા, પિતૃઓનો ઉદ્ધાર માટે જે એમના અકાળ મૃત્યુ થયા હોય, નાની ઉંમરમાં ગુજરી ગયા હોય, તો એમની ગતિ પ્રાપ્ત થાય અને એ લોકોને પિતૃલોકમાં સ્થાન મળે ને એમની લોકોની ગતિ પ્રાપ્ત થાય.
જી બિલકુલ. હા. હમ. હા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આ પરમ પૂજ્ય શ્રી ગુરુ મહારાજની સમાધિનું સ્થળ છે. સમાધિ અહીંયા બહારની સાઈડ છે. અહીંયા એમનું એક સ્મારક બનાવ્યું છે. પણ અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મેં જોઈ, જે મેં પહેલી વાર જોઈ છે, જે હું તમને બતાવું. તમે આપણે ચાર વેદોના નામ સાંભળ્યા છે, એમાં એક છે ઋગ્વેદ, જેમનો ફોટોની જોડે આપ્યું છે કે ઋગ્વેદનો ફોટો એમને ત્યાં મૂકેલો છે. એના પછી અહીંયા જોશો યજુર્વેદ, યજુર્વેદની સામે પણ એ ભગવાનનો ફોટો આપેલો છે કે કયા ડેટી છે. આ છે સામવેદ, એમના બી કનેક્ટેડ ભગવાનનો ફોટો છે. અને અહીંયા છે અથર્વવેદ. આ આટલા બધા મંદિર હું ગઈ છું, આ વસ્તુ મેં ક્યાંય નથી જોઈ. આ વેદો મારી જોડે છે, હું વાંચું પણ છું, પણ આજે એમના કનેક્ટિંગ જે ભગવાન છે એમના ફોટો મેં પહેલી વાર જોયા. તમે જોયા છે કે નહીં, કે આ બધું પહેલી વાર જોયું? કમેન્ટમાં જરૂર કહેજો. આ મારી પાછળ જે જોઈ રહ્યા છો એ છે રુદ્ર મહાલય, જેનું નિર્માણ કરેલું મૂળરાજ સોલંકીએ. જી હા, એવું કહેવાય છે કે આ અત્યારે ખંડિત છે. જેમ મુગલો આવ્યા પછી અલાઉદ્દીન ખિલજીએ આના પર હુમલા કર્યા અને આ બધું એને નષ્ટ કરેલું. પણ એના પહેલા અહીંયા બે એવા પેલેસ હતા જેમાં એકની 11 માળ હતા અને એકના 18 માળ હતા. 11 માળથી મૂળરાજ સોલંકી પાટણના સહસ્ત્રલિંગ તળાવને જોતા હતા. એવું કહેવાય છે કે ત્યાં પાણી ભરતી સ્ત્રીઓને જોતા હતા. અને 18 માળથી એક કર્ણાવતી નગરી, એટલે અત્યારે જે આપણું અમદાવાદ છે, એને જોઈ શકતા હતા. પણ એ મુગલોના હુમલા પછી આને ખંડિત કરવામાં આવ્યું. અહીંયા અંદર એક ભોયરું છે, એવું કહેવાય છે કે જે અહીંયાથી સીધું પાટણના સહસ્ત્રલિંગ તળાવ પર ત્યાં નીકળે છે. અને અહીંયા સિદ્ધરાજ સોલંકીનો વસવાટ પણ અહીંયા જ હતો. મૂળરાજ સોલંકીએ એમનો આની સ્થાપના કરી, પણ સિદ્ધરાજ જયસિંહે આનો વિકાસ કર્યો અને ડેવલપ કર્યું. અને આપણને બધાને જ ખબર છે કે એ જ્યારે હતા ત્યારે ગુજરાતનો સુવર્ણકાળ હતો એવું કહેવામાં આવે છે. કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે યુદ્ધનો સમય હતો ત્યારે જે આપણે ભોયરાની વાત કરી, એ ભોયરામાં નીચે ગયા અને ત્યાંથી એ ક્યાં ગયા એ કોઈને ખબર નથી. એટલે આપણા પુસ્તકોમાં ને એમાં ઘણી અલગ અલગ વસ્તુઓ લખેલી છે, પણ સાચું શું એ ખબર નહીં. પણ એ ભોયરું પાટણ નીકળે છે અને એના સિવાય ક્યાં જતું હશે એ પણ ખબર નથી. એટલે આ એક રહસ્યની વાત છે કે સિદ્ધરાજ જયસિંહ અહીંયાથી ક્યાં ગયા હશે. જો કોઈને પણ એની ખબર હોય કે સિદ્ધરાજ જયસિંહ અહીંયાથી આ ભોયરામાંથી ક્યાં ગાયબ થઈ ગયા, તો નીચે કમેન્ટ જરૂર કરજો.
આ છે મુક્તિધામ, જ્યાં માણસના મૃત્યુ પછી એમની મુક્તિ થાય એવી પ્રાર્થના કરીને એમના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. જે પહોંચી ના શકે એવું હોય કે જેની તાકાત ના હોય એ માણસો ફક્ત 1 રૂપિયાનું ટોકન નોંધાવી અને અહીંયાથી એમના માટે સ્પેશિયલ ગાડી એ મૃતકના શરીરને લેવા માટે મોકલવામાં આવે છે અને અહીંયા એમના અગ્નિ સંસ્કાર વિધિવત કરવામાં આવે છે.
આ સ્મશાનમાં લોકોને મુક્તિ તો મળે છે, પણ એની જોડે જોડે એટલું પણ ધ્યાન રાખવામાં આવે છે કે અહીંયાની અસ્થિઓ એના યોગ્ય સ્થાન પર પહોંચે. અહીંયા દર મહિને જેટલા પણ અગ્નિ સંસ્કાર થાય છે એમની અસ્થિઓને કલેક્ટ કરવામાં આવે છે અને એ બધી અસ્થિઓ દર મહિને હરિદ્વાર મોકલવામાં આવે છે, જ્યાં એમનું વિસર્જન થાય છે. એટલે જે બી મૃતક છે એમના આત્માને શાંતિ મળે અને એમને મુક્તિ મળે. તો આટલું સરસ અહીંયાનું આયોજન છે અને આ એક સરસ સંસ્થા અને સંકુલ છે, જ્યાં અહીંયાના જે લોકલ લોકો છે એમને આનાથી ખૂબ જ મદદ મળી રહે છે. શું તમને એવું લાગે છે કે તમારા કામ થતાં થતાં અટકી જાય છે? તમારા ઘણા એવા કામ છે અને થતા જ નથી, અને તમે અલગ અલગ જગ્યાએ જઈને આવ્યા તો પણ કોઈ બાધા પૂરી નથી થતી, તો તમે આ જગ્યાએ આવી શકો છો. મારી પાછળ આ આપણે અહીંયા છે બિંદુ સરોવર, જે Siddhpur માં આવેલું છે, તમને ખબર જ હશે. આ કુંડમાં સ્નાન કરવાથી એવું કહેવાય છે કે તમારા અટકેલા અને અધૂરા બધા જ કામ ભગવાન પૂરા કરે છે. આપણી નજીક છે, આપણા Gujarat માં છે. આ એક ખૂબ સુંદર જગ્યા બનાવી છે. માતૃગયાનું સ્થાન છે આ, જ્યાં માતૃનું તર્પણ કરવામાં આવે છે. જે બી માતા બહેનોના મૃત્યુ થાય છે એ લોકોને મોક્ષની જે પણ વિધિ છે એ અહીંયા કરવામાં આવે છે. આપણી પાછળ જે જોઈ રહ્યા છે એ આ જગ્યાના મુખ્ય મંદિરો છે અને આ જગ્યા પર લગભગ ગવર્મેન્ટની તરફથી પણ 800 કરોડ જેટલાનું દાન આપવામાં આવ્યું છે. તો આ ખૂબ સુંદર જગ્યા છે, એક ફરવાલાયક સ્થળ, સ્પિરિચ્યુઅલ સ્થળ છે. તો અહીંયા આવો અને અહીંયાનો લાભ જરૂર લેજો. આ તપોભૂમિ છે અને જોડે જોડે આ ઔષધિ વન છે. આવી જગ્યાએ છે કે જ્યાં અલગ અલગ ટાઈપની ઔષધિઓ મળે છે. પણ આ દ્વાર સરસ બનાવ્યો છે, જ્યાં બધા ઋષિમુનિઓના એમને નામ લખેલા છે, એટલે આનું નામ તપોભૂમિ આપ્યું છે. અને અહીંયાથી ઔષધિઓનું સર્ચ કરી અને એનો ઉપયોગ કરવામાં આવે છે. આ છે Siddhpur ના ફેમસ લલ્લુમલની લસ્સી. Siddhpur આવો તો આ લસ્સી જરૂર ટ્રાય કરો. આ લસ્સી પીવાશે નહીં, આ લસ્સીને ખાવી જ પડશે તમારે. આ મકાન જે મારી પાછળ જોઈ રહ્યા છો, આ મકાનમાં 360 બારી વાળું માત્ર એક મકાન હશે કદાચ આખી દુનિયામાં. હેરિટેજ જાહેર કરવામાં આવ્યું છે. સાચા થોડુંક જૂનું છે પણ ખૂબ સુંદર છે. તો હું છું સ્ટ્રીટ ઓફ પેરિસમાં. હા, Siddhpur ની આ એક ગલી છે જેને પેરિસની ગલી તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા બહુ જ બધા ફોરેનર્સ આવે છે અને અહીંયા તમે મોટાભાગના ઘર જોશો એ બંધ હશે, કેમ કે અહીંયાના ઓનર્સ મોસ્ટલી Siddhpur ની બહાર રહે છે. પણ એટલું સુંદર બનાવ્યું છે અને કેટલાય વર્ષો જૂની અહીંયા કોતરણી અને એ જ સ્ટાઇલના ઘર હજુ પણ તમને અહીંયા જોવા મળશે.
બહુ સુંદર બ્યુટીફુલ જગ્યા છે આ. ફોટોશૂટ માટે બેસ્ટ છે. કોઈને વેડિંગ ફોટોશૂટ માટે આવવું હોય તો પણ આ જગ્યા ખૂબ સરસ છે.